નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનો માટે એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાની લેટેસ્ટ અપડેટ પણ મળી રહેશે. તેના વિશે સંપૂર્ણ બાબતે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારી જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જાઓ. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી યા પેન્શન બાબતે, કોઈ પગાર બાબતે, ભથ્થા બાબતે, મેડિકલ ભથ્થા બાબતે, ડીએ બાબતે, એચઆર બાબતે કોઈ પણ અપડેટ આવે તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આપણે આટલા મુદ્દાઓ વિશે ચર્ચા કરવાના છે, તો વીડિયો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, મહત્ત્વની બાબત એ છે કે સરકારે પેન્શન માટે અતિ અગત્યનું ઇન્ટિગ્રેટેડ પોર્ટલ શરૂ કર્યું છે. પેન્શન સેવાને ડિજિટલ કરવા અને પેન્શન કલ્યાણને વધારવા સરકારે પ્રયાસ કર્યો છે. આ ચાર બેંકોની પોર્ટલ સાથે જોડવામાં આવી છે અને ઇન્ટિગ્રેટેડ પેન્શન પ્લેટફોર્મ શું છે, પેન્શન માટે ભવિષ્યની પોર્ટલ શું છે, તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. વીડિયો એન્ડ સુધી બનાવી દેજો. તો મિત્રો, કેન્દ્ર સરકારે હાલમાં જે બેંક ઓફ ઇન્ડિયા સહયોગથી પેન્શન માટે એક નવું ઇન્ટિગ્રેટેડ પોર્ટલ શરૂ કર્યું છે. તે Bank of India registered portal પાંચ બેંકોની પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સર્વિસને એક જ વિન્ડોમાં જોડવામાં આવી છે. એક પોર્ટલ પર પેન્શનનો લાઈફ સર્ટિફિકેટ લાઈફ સર્ટિફિકેટ અને સ્ટેટસ, માસિક પગાર સ્લીપ અને ફોર્મ નંબર સિક્સટીન સબમિટ કરી શકે છે. પેન્શન અને પેન્શન્સ પેન્શન અને પેન્શનર્સ કલ્યાણના વિભાગ do double P W દ્વારા એક નિવેદનમાં જણાવ્યું હતું કે પેન્શન સેવાના ડિજિટલ કરવા અને પેન્શન કલ્યાણના વધારા માટે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે અને આ પગલાં પાંચ બેંકોની પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સર્વિસને તેમની સેવાઓ માટે એક જ વિન્ડોમાં સુવિધા મળી રહેશે, જેના હેઠળ તેમને વિવિધ સુવિધાઓ પર લાભ મેળવી શકે છે. આ પોર્ટલ પર S B I, Bank of Baroda, B O B, Punjab National Bank, P N B અને કેનેરા બેંક પોર્ટલ પર ભવિષ્ય પોર્ટલ સાથે જોડવામાં આવશે અને આ પોર્ટલની સાથે પેન્શન સર્વિસ માટે સિંગલ સ્ટોપ સુધી પહોંચી શકે છે અને જેઓ તેમને તેમની પેન્શન સ્લીપ, લાઈફ સર્ટિફિકેટ જમા કરવાની સ્થિતિ, ચૂકવણી વિગતો, ફોર્મ નંબર સિક્સટીન વગેરે વિગત તપાસ તપાસી તપાસ કરી શકે છે. મિત્રો, સાથે સાથે શું છે આ ઇન્ટિગ્રેટેડ પ્લેટફોર્મ? તો આ પોર્ટલ પર ખાસ કરીને પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સિસ્ટમ સંપૂર્ણપણે ડિજિટલ કરવા માટે બનાવવામાં આવ્યું છે. તેમનું મુખ્ય લક્ષ્ય પેન્શનના સંબંધિત સર્વિસોમાં પારદર્શિતા, કાર્યક્ષમતા લાવવાનું છે અને આ સિસ્ટમની સાથે સાથે પેન્શનની પર્સનલ સેવાઓની વિગતો સિસ્ટમ દ્વારા મેળવી શકે છે, જે પેન્શન ફોર્મ ઓનલાઈન જગ્યા કરી શકાય છે. તે પેન્શન તેમની પેન્શનની મંજૂર પ્રગતિ વિશે એસએમએસ અથવા ઈમેલ દ્વારા પણ જાણ કરવામાં આવશે. તે પોર્ટલમાં ભવિષ્ય પોર્ટલ અને અને આ ઓનલાઈન ફરિયાદ માટે સિસ્ટમ સમાવેશ કરવામાં આવ્યું છે.
ભવિષ્યના પોર્ટલ શું છે? તો મિત્રો, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ભવિષ્ય પોર્ટલ, જ્યાં વિવિધ માધ્યમો દ્વારા પેન્શન ડિજિટલ સમાધાન કરવામાં આવી રહ્યું છે. ભવિષ્યના પ્લેટફોર્મ પોર્ટલ એક મુખ્ય ઘટક છે, જેનો ઉદ્દેશ્ય પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ્સના એન્ડ ટુ એન્ડ ડિજિટલાઇઝેશન કરવાનું છે, જે નિવૃત્ત વ્યક્તિ તરફથી ઇલેક્ટ્રોનિક પીપીઓ ઇસ્યુ કરવા અંગે ડિજિલોકર જાય ત્યાં સુધી ઓનલાઈન સબમિટ કરવામાં સુવિધા પૂરી પાડે છે. અને મિત્રો, ભવિષ્યમાં પ્લેટફોર્મ એક જુલાઈ બે સત્તરના રોજ દરેક કર્મચારીઓ સરકારી કર્મચારી વિભાગ ફરજિયાત કરવાનું રહેશે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much.